નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફેમસ ટીવી એક્ટ્રેસ રૂપાલી ગાંગુલીએ તે પોતાની એક્ટિંગથી બધાના દિલ જીતી લીધા છે, પરંતુ તાજેતરમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ખરેખર રૂપાલી ગાંગુલીના ત્યારે સાસુ સુદર્શન વર્માનું નિધન થઈ ગયું છે, જેને લઈને અભિનેત્રીએ એક પોસ્ટ શેર કરી છે. અનુપમા એક્ટ્રેસ ત્યારે અનુપમા એક્ટ્રેસ રૂપાલી ગાંગુલીની રિયલ સાસુનું નિધન થયું છે. તો પ્રખ્યાત ટીવી અભિનેત્રી રૂપાલી ગાંગુલીએ ત્યારે સિરિયલ અનુપમા દ્વારા ઘરે ઘરમાં પોતાનું નામ બનાવ્યું છે અને રૂપાલી ગાંગુલીની સ્ટાઇલ જોઈને ફેમસ પણ તેના ફેન તેમના વખાણ કરતા થાકતા નથી, પરંતુ તાજેતરમાં રૂપાલી ગાંગુલી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો ખરેખર રૂપાલી ગાંગુલી ત્યારે સાસુ સુદર્શન વર્માનું નિધન થયું છે. રૂપાલી ગાંગુલીએ પોતાના તેના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર એક પોસ્ટમાં આ માહિતી આપી છે. રૂપાલી ગાંગુલીની પોસ્ટમાં તેમના સાસુ તેમના પૌત્ર રુદ્રાંશ જન્મદિવસ શુભેચ્છાઓ આપતા જોવા મળ્યા હતા. રૂપાલી ગાંગુલીએ તે તેમના સાસુનો વિડીયો શેર કરતા લખ્યું કે રુદ્રાંશનો પહેલો જન્મ એ એક વ્યક્તિ વગર જે તેમને તેમના માતા પિતા કરતાં વધારે પ્રેમ કરે છે. દાદીનો લાડકલો કૃષ્ણ ત્યારે શ્રીમતી સુદર્શન વર્માના અમે હંમેશા યાદ રાખીશું. હંમેશા તેમના માટે માતા પિતા, દાદા દાદીનો આદર કરો. રૂપાલી ગાંગુલીનો પોસ્ટ જોઈને ચાહકો પર નિરાશ થઈ જોવા મળ્યા હતા. બધા કમેન્ટમાં શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.